ગુજરાતમાં કસ્ટોડિયલ ડેથના મામલાને લઈને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી સરકાર પર વરસ્યા છે. તાજેતરમાં જૂનાગઢના બી ડિવિઝનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા સામે ગંભીર આરોપો લાગ્યા છે. મુકેશ મકવાણાએ પૈસાની લાલચમાં યુવક હર્ષિલ જાદવને માર માર્યો છે અને ચારસો વીસના ગુનામાં જે હર્ષિલ જાદવ છે તેમની પોલીસે ધરપકડ કરી હતી અને રિમાન્ડ દરમિયાન આ ઢોરમાર મારતાની સાથે તેઓને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન આજે તેમણે અંતિમ શ્વાસ લીધા છે, જેના કારણે પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ બાબતને લઈને કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ સરકાર પર પ્રહાર કર્યા છે અને આ પ્રકારે જે પોલીસ છે તે તાનાશાહી ચલાવી રહી છે તેને લઈને પણ પ્રહારો કર્યા છે. આ બાબતને લઈને સમગ્ર શું મામલો છે અને મનીષ દોશીએ શું પ્રહારો કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આપણો દેશ છે તે સંવિધાનથી ચાલે છે, કાયદા વ્યવસ્થાથી ચાલે છે. આપણી પાસે કોર્ટ છે, છતાં પણ કેટલા ખાકીમાં રહેલા પોલીસ જવાનો છે જે સત્તાનો દુરુપયોગ કરતા હોય છે. આમ તો પોલીસનું કામ છે લોકોની રક્ષા કરવી, સલામતી પૂરી પાડવી અને શાંતિ જાળવવી, પરંતુ પૈસાની લાલચમાં આંધળા બનેલા અમુક ભ્રષ્ટ પોલીસ અધિકારી અને કર્મચારીઓ છે તે તમામ મર્યાદાઓને ભૂલી જતા હોય છે અને તેમના કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટની છબી પણ ખરડાતી હોય છે. આવું કંઈક હવે ઘટનાક્રમ છે તે જૂનાગઢના B division police sub inspector પર લાગુ થાય છે. જૂનાગઢના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે મુકેશ મકવાણા. તેમણે ચારસો વીસના કેસમાં આરોપી જે હર્ષિલ જાદવ હતા તેમને ધરપકડ કરી હતી. અમદાવાદે ધરપકડ કરી તેમને જૂનાગઢ લાવવામાં આવ્યા હતા. તેમને કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા હતા અને રિમાન્ડમાં પૂછપરછ કરવાની હતી, તેમને બળપ્રયોગ કરવાનો નહોતો. છતાં પણ મુકેશ મકવાણાએ જે હર્ષિલ જાદવ છે તેમને પટ્ટા અને લાકડા વડે ઢોર માર માર્યો હતો, જેના કારણે તેના કારણે તેમના લિગામેન્ટ ફાટી ગયા હતા અને જમણા પગ છે તેમાં ફ્રેક્ચર થયો હતો. આ સમગ્ર ઘટનાને લઈને તેમને સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ દરમિયાન આજે હર્ષિલ જાદવ છે તેમનું નિધન થયું છે. આ ઘટનાને લઈને કોંગ્રેસ હવે મેદાને આવી છે. પહેલા તો કોંગ્રેસના જે પ્રવક્તા છે મનીષ દોશી, તેમના દ્વારા અત્યાર સુધી કસ્ટોડિયલ ડેથનો જે મામલો ગુજરાતમાં સામે આવ્યો છે તે અંગે આંકડાઓ રજૂ કર્યા છે. સાથે જ જેવી રીતે હર્ષિલ જાદવ કેસમાં મનીષ દોશીએ જણાવ્યું કે એમને માર મારવામાં આવ્યો છે અને પોલીસે અત્યાચાર અને અમાનવીય વર્તન કર્યું છે, તે સંદર્ભમાં પણ તેમણે સરકાર પર પ્રહાર કર્યા છે. પહેલા તો મનીષ દોશી શું કહી રહ્યા છે તે જોઈ લો.
ગાંધી સરદારના ગુજરાતમાં કસ્ટોડિયલ ડેથની ઘટના સતત વધતી જાય છે. ગુજરાત કસ્ટોડિયલ ડેથમાં અન્ય બાબતોમાં, અન્ય માપદંડોમાં આગળ હોય તો આપણને ગમે, પણ કસ્ટોડિયલ ડેથમાં ગુજરાતમાં જે રીતે મોત થઈ રહ્યા છે, લોકો જીવ ગુમાવી રહ્યા છે પોલીસના ટોર્ચરથી, એ આપણા સૌના માટે ચિંતાનો વિષય છે. બે હજાર બાવીસના એનસીઆરબીના આંકડા સ્પષ્ટપણે દેખાડે છે કે ગુજરાત સમગ્ર દેશમાં ટોચ ઉપર, એટલે કે ચૌદ લોકોએ પોલીસ કસ્ટડીના લોકઅપની અંદર જીવ ગુમાવ્યા.
આની સાથે સાથે છેલ્લા ત્રણ વર્ષના જોઈએ, બે હજાર એકવીસમાં ત્રેવીસ, બાવીસ રિમાન્ડ દરમિયાન બાવીસ જણા ત્રેવીસમાંથી, અને આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો ત્રણ વર્ષની અંદરના છેલ્લા ત્રણ વર્ષના આંકડા એનસીઆરબી પ્રમાણે પણ ટોપ ઉપર ગુજરાત છે. આજરોજ એક દુઃખદ ઘટના ફરી સામે આવી કસ્ટોડિયલ ડેથની. જુનાગઢની અંદર મુકેશ જાદવ કરીને કોઈ ગુના બાબતે એને પોલીસે રિમાન્ડ ઉપર લીધા. પોલીસે પહેલા તેની સામે જે વાત સામે આવે છે, એના પરિવારો જે વાત કરી છે, એની પાસે ત્રણ લાખ રૂપિયા જેટલી મોટી રકમની લાંચ માંગવામાં આવી. લાંચ એના પરિવારે કીધું કે અમે ન આપી શક્યા અને એને પછી રિમાન્ડના નામે એને એટલો બધો માર મારવામાં આવ્યો કે તેના લિગામેન્ટ ફાટી ગયા, એને ફ્રેક્ચર થયું અને આજે એનું દુઃખદ મોત થયું છે. આ કરુણ ઘટના પછી પણ સરકાર તરફથી દરેક ઘટના પછી મૌન રહેવાનું, આ પોલીસના અત્યાચાર એટલે વર્દીની અંદરની આ ગુંડાગીરી અને આ ગુંડાગીરીનો ભોગ વારંવારની હાઈકોર્ટની, સુપ્રીમ કોર્ટની ફટકાર છતાં પોલીસના લોકઅપમાં હોય રિમાન્ડ દરમિયાન જે રીતે લોકો જીવ ગુમાવી રહ્યા છે, મોટા ભાગના એસસી, એસટી, ઓબીસી અને દેવી પૂજક સમાજના લોકો છે.
મનીષ દોશી દ્વારા પ્રહાર કરવામાં આવ્યા અને સાથે જે આંકડાઓ છે તે રજૂ કરવામાં આવ્યા છે અને આ પ્રકારે પોલીસ કર્મચારી કે અધિકારીઓ પોતાની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા હોય તેમની સામે પોલીસને સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવું પણ તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે રાજ્ય સરકાર આ બાબતને લઈને કયા પ્રકારની કાર્યવાહી છે આવા પોલીસ કર્મચારીઓ સામે, અધિકારીઓ સામે કરે છે, કેમ કે ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ છે તે શિક્ષાત્મક પગલાં નહીં લેવાય ત્યાં સુધી અટકશે નહીં. સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટ અવારનવાર છે આ બાબતે ટકોર પણ કરતી હોય છે સરકારને, પરંતુ સરકારના જે કેટલાક જે પોલીસ કર્મચારી અધિકારી હોય તે સરકારની પણ સૂચનાઓને ઘોળીને પી જતા હોય છે. હવે જોવાનું એ રહ્યું કે આ કેસમાં જે આરોપી મુકેશ મકવાણા છે તેની સામે કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.